બોટાદના હળદળ કાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramની થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી ધરપકડ થઈ હતી. તે મામલે તેમને બોટાદની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ મંજૂર થયા બાદ આજે બોટાદના મેજિસ્ટ્રેટ જજ છે તેમને બંગલે આજે raju karpada અને pravin ramને પોલીસે રજૂ કર્યા હતા, જેમાં પોલીસ તરફથી કોઈ રિમાન્ડની માંગ કરવામાં ન આવતા તે તેમને જેલવાસ માટે મોકલવામાં આવ્યા છે. ક્યાંથી હવે તેમના નવા સરનામાની શરૂઆત થવાની છે, ક્યાંથી તેમના જેલવાસની શરૂઆત થવાની છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના હળદરનો ચકચારી કેસ આજથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા raju karpadaએ હળદળ ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજીને આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા અને પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. બદલામાં પોલીસે પણ જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કર્યો. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો હતો, જેમાં આપ નેતા raju karpada અને આમ આપ નેતા pravin ramની પોલીસ દ્વારા ધરપકડ થોડાક દિવસ પહેલા અમદાવાદના જે પ્રદેશ કાર્યાલય છે આમ આદમી પાર્ટીનો ત્યાંથી કરી હતી. આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકરોની મોટા પ્રમાણમાં ધરપકડ કરવામાં આવી હતી, જેના કારણે રાજનીતિ પણ ગરમાઈ છે. આરોપ પ્રત્યારોપનો દોર લાગી ચાલી રહ્યો છે અને આ વચ્ચે જ્યારે ધરપકડ થયા બાદ raju karpada અને pravin ramને બોટાદ કોર્ટ સમક્ષ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. બંને નેતાઓના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જેમાં બોટાદ કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જેમાં પોલીસ દ્વારા આ રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવી, મહત્વના મુદ્દાઓ તપાસવામાં આવ્યા અને આજે જે રિમાન્ડ પૂર્ણ થયા ત્યારે botad police Botad મેજિસ્ટ્રેટ જજ સમક્ષ છે તેમના બંગલે આજે આપ નેતા pravin ram અને raju karpadaને હાજર કરવા માટે પહોંચી હતી, જ્યાં પોલીસ તરફથી કોઈ રિમાન્ડની માંગ કરવામાં નથી આવી, જેના પગલે હવે કોર્ટ દ્વારા આપ નેતા raju karpada અને pravin ramને જ્યુડિશિયલી કસ્ટડીમાં મોકલી આપવા માટે હુકમ કર્યો છે. જેમાં હવે pravin ram અને raju karpadaનું નવું સરનામું ભાવનગર જેલ બન્યું છે. આ ઘટનામાં જે લોકોની ધરપકડ થઈ છે, જે પથ્થરમારામાં જે લોકો સંડોવાયેલા હતા તે તમામ લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે અને તેઓ ભાવનગર જેલમાં તેમને રાખવામાં આવ્યા છે. અને આવનારા સમયમાં જોવાનું રહ્યું કે હવે કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે, આપ નેતા raju karpada અને pravin ramને ક્યારે જામીન મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.